Amreli ભાજપમાં ભડકા જેવી સ્થિતિ જે છે અત્યારે પણ યથાવત જોવા મળી રહી છે. રાજ્યમાં પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા અને વિજાપુર બાદ હવે amreli ભાજપમાં કડકડાટ જે છે તે શરૂ થયો છે. ભાજપના કાર્યકરો અને નેતાઓ ભરત સુતરિયાના લોકસભાને ટિકિટ આપતા નારાજ હોવાનું દેખાઈ રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. હવે ભાજપના મોટા નેતા ભરત કાનાબારે નારાજગી દર્શાવતી પોસ્ટ શેર કરી છે. આ પોસ્ટથી કોના પર નિશાન સાધવામાં આવ્યું છે તે ખબર નથી પડતી, પરંતુ બેઠક પર રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. amreli lok sabha બેઠક પર ભાજપ દ્વારા ચર્ચા અને મનોમંથન કર્યા બાદ આખરે ભરત સુતરિયાને ટિકિટ આપવામાં આવી હતી. ભાજપે સિનિયર નેતાઓને કાપીને નવા નેતા ભરત સુતરિયાને ટિકિટ આપી છે. તો આ વાતને લઈને છેલ્લા ત્રણ ચાર દિવસથી ભડકો થયો છે. હાલમાં amreli ભાજપના દિગ્ગજ નેતા ભરત કાનાબારની સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ થઈ રહી છે. ભરત કાનાબારે રાજકારણમાં જાતિવાદ અંગે એક પોસ્ટ કરી છે. જાતિવાદના આધારે ટિકિટ ફાળવતી હોવાનો આ પોસ્ટમાં કાનાબારે ઉલ્લેખ કર્યો છે. ભરત કાનાબારે કયા પક્ષની વાત કરી તેની પોસ્ટમાં ચોખવટ નથી કરી. જાતિવાદથી ફાળવાતી ટિકિટમાં લાયક ઉમેદવારને અન્યાય થતો હોવાની આ પોસ્ટમાં લાગણી છે. amreli ભાજપમાં જોરદાર ટિકિટ માટે કકળાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ભરત કાનાબારે સોશિયલ મીડિયા પર જ્ઞાતિવાદ આધારિત ઉમેદવાર પસંદગી અંગે tweet કરીને બળાપો જે છે તે પોતાનો ઠાલવ્યો છે. પીએમ મોદીને ટેગ કરીને તેમણે tweet કર્યું કે રાષ્ટ્રવાદ પ્રમાણિકતા પોથીમાંના રીંગણા બનીને રહી ગઈ. પક્ષ પ્રત્યેની નિષ્ઠા, વફાદારીની વાતો પોથીમાંના રીંગણા બનીને રહી ગઈ હોવાની તેમણે વાત કહી છે. સાથે જ ભરત કાનાબારે કહ્યું કે જ્ઞાતિવાદ જાતિવાદનો બોમ્બ સૌથી વધુ ભયાનક છે, જે મેરિટ ગુણવત્તાના કુરચા ઉડાવી દે છે. લોકસભાની ચૂંટણીમાં ભરત કાનાબારનું નામ પણ ચર્ચામાં રહ્યું હતું. ત્યારે ભરત કાનાબાર દ્વારા પીએમ મોદી, amit shah અને c r patilને ટેગ કરતી ટેગ કરીને tweet કરતા ખળભળાટ મચી ગયો છે. મહત્વનું છે કે ભરત કાનાબારને પીએમ મોદી પણ ફોલો કરે છે. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.